રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, રામા પીરની જય. હે રણુંજાના રાય, અજમજીના બેટા, વીર મહેના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળ્યો હો જી, હે રે મારો હેલો સાંભળ્યો હો જી. હે હું કરો તો પીર જાતરાયું જાય, મારો હેલો સાંભળ્યો હો જી, હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. હે વાણિયાને વાણિયણ જાતરાએ જાય, માલ દેખીને ચોર વાસે વાસે જાય, મારો હેલો સાંભળ્યો હો જી, હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. હે જાડી જાજી ઝાડીઓને વરસમી છે વાટ, બે હતા વાણિયાને ત્રીજો થયો સાથ, મારો હેલો સાંભળ્યો હો જી, હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. હે ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે જોડ, મારી નાખ્યો વાણિયો માલ કોઈ ચોર, મારો હેલો સાંભળ્યો હો જી, હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. હે ઊભી ઊભી અબળા કરે છે પોકાર, સોગઠે રમતા પીરને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળ્યો હો જી, હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. હે લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે આવ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળ્યો હો જી, હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. હે ઉઠ ઉઠ વાણિયણ ધડ માથું જોડ, ત્રણ ભુવનમાંથી શોધી લાવું તારો ચોર, મારો હેલો સાંભળ્યો હો જી, હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. એ કહું છું ચોર તું કેટલે જઈશ, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાઈશ, મારો હેલો સાંભળ્યો હો જી, હે જી રે મારો હેલો સાંભળ્યો જી. હે આંખે કરું આંધળો ને ડલે કાઢું કોઢ, દુનિયા જાણે આનો છે રામાપીરનો ચોર, મારો હેલો સાંભળ્યો હો જી. હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. હે ગાય હલુવાણીઓને ભલી રાખી ટેક, રણુજાના શહેરમાં વાણીએ પહેરી ચેક, મારો હેલો સાંભળ્યો હો જી. હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. હે રણુજાના રાય, અજમજીના બેટા, વીર મહેના વીરા રાખીને તલના ભરથાર, મારો હેલો સાંભળો હો જી. હે જી રે મારો હેલો સાંભળ્યો હો જી. રામા પીરની જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.